હાલો મિત્રો, તો આપણે જે કેરીમાં બેગ પહેરાવી હતી એનું રિઝલ્ટ આપણે જોઈએ કે કેવું રિઝલ્ટ આવ્યું છે. કેમ કે એક મહિનો થઈ ગયો છે આપણે પહેરાવી હતી એનો. તો એક મહિનો દી જ બેગની અંદર કેરીને રહેવા દેવાની હોય, એટલે ટૂંકમાં પાકવા લાયક આપણી કેરી થઈ જાય. તો આમાંથી આપણે જોઈએ કેવી છે કેવી નહીં, કે પાકવા લાયક થઈ કે ફળમાં કાંઈ ફેરફાર પડ્યો કે એ પણ આપણે જોઈએ. તો મિત્રો, આપણે એક મહિના દી આપણે આ ખોલીએ છીએ બેગ, કે કેવી કેરીનું શું છે એ આપણે જોઈ લઈએ. તો જુઓ મિત્રો, કેરીમાં તો કાંઈ ઘટે જ નહીં, કેમ કે આમ દેખીતા જ તમને કેરી કાંઈક અલગ લાગે છે. જુઓ, ડાગ ડૂગ કે એવું કાંઈ નથી, એકદમ ક્લીન છે જુઓ. અને કેરીનો કલર પણ આપણને જોવામાં જ એવી ગમે અને ઘાટ પણ એવો કરી નાખે જુઓ. કેમ કે આમાં અંદર મિત્રો કાગળ એ રીતનો આવે છે ને કે આનું ટેમ્પરેચર રહ્યું એ એકદમ કંટ્રોલ કરે અને કોઈ પણ જીવજંતુ આની ઉપર ડંખ ન મારે.
તો જુઓ મિત્રો, આ કેરી રહી એને આપણે બેગ નથી પહેરાવેલી અને આ બધી કેરી રહી એને આપણે બેગ પહેરાવી હતી.
તો એકદમ એક્સપોર્ટ ક્વોલિટી આપણે કેરી બની જાય છે. જો આ બેગના ફાયદા આપણને મોટા છે.